હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મુઠિયા ઢોકળા બનાવીશું. તો મુઠિયા ઢોકળા બનાવવા માટે આપણે આ રીતના બધા જ શાકભાજી લઈ લીધા છે. તો એમાં આપણે કોબી, ગાજર, કેપ્સિકમ, તલ, ધાણા જીરું, હળદર, મીઠું અને થોડી હિંગ અને આદુ મરચી છે અને અહીંયા દૂધી આપણે અલગથી ખમણી છે અને અહીંયા ભાખરીનો લોટ અને ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે આ લોટ આ શાકભાજીમાં એડ કરી દઈશું. તો હવે આ રીતે આપણે મસાલા ભેગો લોટ નાખી અને સારી રીતે મસળી લેવાનું છે. જો પાણીની જરૂર પડે તો જ આમાં નાખવાનું છે, કેમ કે આપણે અહીંયા બધા જ શાકભાજી પાણીવાળા છે. તો હવે આપણે અહીંયા દૂધીમાં સૌથી વધારે પાણી રહેલું છે. તો મુઠિયા ઢોકળા પોચા બનાવવા માટે આપણે અહીંયા ચપટી સોડા લીધેલા છે. તો અહીંયા મેં જે સાજીના ફૂલ આવે છે એ સોડા લીધા છે. તમે આમાં કોઈ પણ સોડા યુઝ કરી શકો છો. તો હવે આમાં થોડું મોણ માટે તેલ પણ એડ કરી દઈએ. તેલ આપણે 3 પાવડા જેટલું લીધેલું છે અને હવે આ બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે અને આ રીતે ધીમે ધીમે મસળતા જઈશું અને લોટ ભેગો કરતા જઈશું. તો આ રીતે તમે મુઠિયા બનાવશો તો તમારા મુઠિયા પણ એક જ વારમાં પરફેક્ટ અને એકદમ સ્મૂથ થશે. તો આપણે અહીંયા ઘણાને મુઠિયા ઢોકળા ચીકણા થઈ જતા હોય અથવા તો બરાબર ન બનતા હોય, તો આ પ્રોસેસ સાથે તમે બનાવશો તો તમારા ઢોકળા પણ પરફેક્ટ જ બનશે. તો અહીંયા જુઓ કે આપણે હજી પાણી નથી એડ કર્યું, તો અહીંયા વગર પાણીએ જ આપણો લોટ બધો ભેગો થઈ ગયો છે અને સરસ મસાલો પણ દેખાઈ રહ્યો છે. તો આ રીતે જ આપણે બધો જ લોટ હાથની મદદથી આ રીતે ભેગો કરી લેવાનો છે. જો થોડો કડક લાગે તો થોડું પાણી આમાં એડ કરવું, એ પણ થોડુંક જ નાખવું. તો અહીંયા આપણે થોડું હાથમાં પાણી લઈ અને એડ કરીશું. તો જુઓ કે અહીંયા આપણે 2 ઘૂંટડા જેટલું જ પાણી લીધેલું છે અને હવે આપણે પાછું આ રીતે લોટને ભેગો કરી લઈશું. તો જુઓ, સરસ એવો લોટ આપણો ભેગો થઈ ગયો છે અને હવે આપણે તેલ થોડું નાખી અને હાથની હથેળીમાં તેલ લગાવવાનું છે. તો અહીંયા આપણે પહેલાં પાણી ઉકળવા મૂકી દીધું છે, ત્યાર પછી આપણે એના પર એક જારી મૂકી દઈશું. એને પણ આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું, કેમ કે આપણા ઢોકળા એમાં ચીપકી ન જાય. તો હવે આપણે અહીંયા જારી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા વાળી લઈએ. તો મુઠિયા વાળી ડાયરેક્ટ જ આપણે એમાં મૂકતા જવાના છે. તો આ રીતે બંને હાથની આંગળી અને હથેળીની મદદથી આ રીતે મુઠિયો વાળવાનું છે અને આંગળીની મદદથી થોડો ખાડો કરવાનો છે. તો જુઓ કે હું આ રીતે મુઠિયા વાળી રહી છું. તો હવે આ રીતે જ આપણે બધા જ મુઠિયાને વાળી લેવાના છે અને વધારે પડતા એને દબાવવાના નથી. તો જુઓ કે આપણે આ રીતે બધા જ મુઠિયા ગોઠવી દીધા છે ને હવે એને ઢાંકી દઈશું. તો ઢાંકતી વખતે આપણે ઉપર કોટનનું કપડું ઢાંકવાનું છે, જેથી કરીને અંદર પરસેવાના ટીપા ન પડે. તો અહીંયા એક મોટો રૂમાલ લઈ અને એમાં આપણે સીબું મૂકી દીધું છે અને ઉપર આ રીતે ઢાંકી દીધું છે. તો હવે આપણે આ ઢોકળાને 10 મિનિટ માટે કૂક થવા દેવાના છે. તો મિત્રો, અહીંયા 10 મિનિટ આપણી થઈ ગઈ છે અને જુઓ કે ઢોકળાનો કલર પણ ટ્રાન્સફર થઈ ગયો છે. તો અહીંયા પરફેક્ટ એવા આપણા ઢોકળા કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ઢોકળાને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે હવે આ ઢોકળાને થોડીવાર ઠરવા દેવાના છે. તો અહીંયા ઢોકળા સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આ ઢોકળા થોડા ઠરે એટલે આપણે એના પીસીસ પાડી લઈશું. તો છે ને એકદમ ઇઝી આ ઢોકળા બનાવવા. તો એકદમ પોચા અને સરસ એવા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો જુઓ કે આપણે ગરમ હોય અને આ રીતે તમે એને કટ કરશો તો એ ભાંગી જશે. તો અહીંયા થોડા આપણે ઠરી ગયા છે ઢોકળા અને સરસ એવા આપણે એને ટુકડા કરી લીધેલા છે. તો હવે આ ઢોકળાને વઘારવાના છે. તો વઘારવાની પ્રોસેસ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા 3 પાવડા જેટલું તેલ મૂકી દીધું છે અને હવે તેલ આવી જાય એટલે 1 ચમચી રાઈને આપણે બધી જ કકડી જાય ત્યાં સુધી ફોડવાની છે. તો હવે આપણે અહીંયા રાઈ બધી જ કકડી ગઈ છે અને હવે આપણે 1 ચમચી જીરું નાખી દઈએ અને ત્યાર પછી આપણે 2 ચમચી જેટલા તલ નાખ્યા છે અને 1 મીઠા લીમડાની તીર નાખી છે. તો અહીંયા થોડી હિંગ પણ નાખી દીધી છે. તો આપણે તલ અને જીરું બધું જ ફૂટી જાય અને સરસ વઘાર બેસી જાય એટલે આપણે ઢોકળા નાખી દેવાના છે. તો જુઓ કે આપણા ઢોકળા ખૂબ સરસ એવા દેખાઈ રહ્યા છે, કલર પણ એકદમ જોરદાર આવ્યો છે. તો હવે આને હલાવી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ કે તલ અને રાઈનો દેખાવ પણ સરસ એવો આવી રહ્યો છે. તો અહીંયા આપણા સરસ એવા મુઠિયા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો તમને પહેલાં પહોંચે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.